વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. તપોભૂમિ ગુજરાતમાં હવે સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો. આજનો દિવસ આપના માટે કેવી રીતે બની શકે છે ખાસ, જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજ જાણીએ દિન મહિમામાં આજે તારીખ બની રહી છે છ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ એકાદશી, પોષ વદ અગિયારસ. આજનું નક્ષત્ર એટલે જ્યેષ્ઠા નક્ષત્ર સવારે સાત કલાક અને ચોત્રીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ મૂળ નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ એટલે વ્યાઘાત યોગ, જે સવારે આઠ કલાક અને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ હર્ષણ યોગ લાગશે. આજનું કરણ કૌલવ કરણ છે અને આજની રાશિ એટલે વૃશ્ચિક રાશિ સવારે સાત કલાક અને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ સવારે સાત કલાક અને ચોત્રીસ મિનિટ સુધી થાય એની જન્મ રાશિ વૃશ્ચિક છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય, તેનું નામ એ પ્રમાણે કરવું શુભ રહે. સાત ને ચોત્રીસ પછી ધન રાશિ લાગુ પડશે, અર્થાત સાત ને ચોત્રીસ પછી જે બાળકોનું અવતરણ થાય એની જન્મ રાશિ ધન રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને અગિયાર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ચોત્રીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સોળ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે ત્રણ કલાક અને એકતાલીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાક અને પાંચ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક ને પિસ્તાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. તો સાથે આજે સટતિલા એકાદશી છે. તમામ દર્શકોને અગિયારસની શુભકામનાઓ. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે તલનું દાન કરવું, તલનું સેવન કરવું, છ પ્રકારે તલનો પ્રયોગ કરો, ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. નાવામાં, ખાવામાં, પીવામાં, દાન કરવામાં, આમ છ પ્રકારે તલનો પ્રયોગ કરવો, જેથી આપનો દિવસ મંગલમય બની જાય. આપનો દિવસ મંગલમય બની અભ્યર્થના. જય ભવાની.
એકાદશીની તિથિ જે આપણી આધ્યાત્મિક ઉન્નતિ સાથે જોડાયેલી છે. આપણા શાસ્ત્રોમાં તો સાંસારિક સુખ સુવિધા અને વૈભવ માટે પણ એકાદશી પર કેટલાક ઉપાય કરવાનું વર્ણન કરાયેલું છે. તો ષટતિલા એકાદશી પર કેવા ઉપાય આપના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ લાવી શકે છે તે જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીએ ષટતિલા એકાદશીની. ષટતિલા એકાદશી નામમાં જ આવે છે અગિયારસ, એટલે ભગવાન વિષ્ણુની આરાધના, ઉપવાસ વગેરે કરવાનો પર્વ, કારણ કે જેને એકાદશીનું વ્રત કર્યું છે એના માટે મોક્ષના દ્વાર ખુલ્લા થાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમામ પ્રકારના મનોરથો પૂર્ણ થાય અને એકાદશીનું વ્રત તમામ પ્રકારના પાપોનો ક્ષય કરે છે. ભગવાન નારાયણની કૃપા જીવનમાં ઉતરે છે અને મોક્ષ પદના દ્વાર ખુલ્લા કરે છે. આજના દિવસની એકાદશીને ષટતિલા એકાદશી કહીએ. છ પ્રકારે તલનો પ્રયોગ કરવો એને ષટતિલા એકાદશી કહી છે. સવારના પરમાં તલના ઉબટન, તલને વાટી એને શરીર ઉપર મસળીને સ્નાન કરવું, નાવાના જળમાં તલ પધરાવવા, તલના પાણી પીતી વખતે એમાં તલ પધરાવીને પાણી પીવું, ખાવામાં તલનો પ્રયોગ કરવો, તલનું દાન કરવું. આમ છ પ્રકારે તલનો પ્રયોગ કરવો, જેને ષટતિલા એકાદશી કહી છે. આ દિવસે આ પ્રયોગ કરવાથી પાપ, તાપ, સંતાપ નાશ પામે છે. પણ ઉપાયો કેટલાક છે જે આજના દોષ કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. જો તમારી નોકરીમાં પ્રગતિ ન થતી હોય, સફળતા ન મળતી હોય અને આપ ઈચ્છતા હો કે એમાં સફળતા મળે, તો એકાદશી એમ ખાસ કરીને આજના દિવસે, આજની એકાદશીના દિવસે એકવીસ વખત ઓમ માધવાય નમઃ આ ઉચ્ચારણ સાથે ભગવાન વિષ્ણુની આરાધના કરવી અને તલમાં સાકર પધરાવી અને એને ભગવાન નારાયણને ભોગ અર્પણ કરવો અને એ જ પ્રસાદ ગ્રહણ કરવો. તલને વાટી એમાં સાકર બબરાવીને પણ તમે કરી શકો છો. તો આ વાટેલા તલ અને સાકરનો ભોગ નારાયણને અર્પણ કરવો અને પછી એ પ્રસાદમાં ગ્રહણ કરવો. આવું કરવાથી આપને જલ્દી જ નોકરીમાં પ્રગતિના યોગો બનશે. જો તમારા લગ્નમાં કોઈ અડચણો આવી રહી છે અને તમારું સૌંદર્ય, યૌવનાવસ્થા તમારે બચાવી રાખવી છે, તો આ દિવસે સૌથી પહેલા તલનું ઉબટન કરવું, અર્થાત તલને વાટીને શરીર ઉપર એને રગડવા, આખા શરીરે માલિશ કરવી વાટેલા તલથી, અને ત્યારબાદ વીસ મિનિટ પછી એ રાખી, વીસ મિનિટ રાખીને ત્યારબાદ કહેવાય છે કે પાણીમાં થોડા તલ પધરાવી અને વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરતા કરતા સ્નાન કરવું.
આમ કરવાથી તમારા શરીરની અંદર સૌંદર્યતાનો ભાવ પ્રગટ થશે. ભગવાન નારાયણના આશીર્વાદથી વિવાહમાં આવતા વિઘ્નો પણ દૂર થતા જોવા મળશે. જો જીવનસાથી સાથેના સંબંધોને મજબૂત બનાવી રાખવા હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુને તલ અને પંચામૃતનો ભોગ અર્પણ કરવો. તલમાં સાકર, તલ અને પંચામૃતનો ભોગ અર્પણ કરવો. આમ કરવાથી સાથે એકાક્ષી નારિયેળ જો મળી જાય તો એ પણ અર્પણ કરવું, જેનાથી જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને ભગવાન નારાયણની કૃપા બની રહેશે. હવે બહુ મહત્વની વાત છે કે બાળકોનું મન જ્યારે ભણવામાં લાગતું હોતું નથી, એમાં ભણવામાંથી મન બેચેન થઈ અરુચિ પ્રગટ થતી હોય, તો ખાસ કરીને આડી અવડી બાબતોમાં ધ્યાન કરતા હોય બાળકો, તો આ દિવસે વિષ્ણુ મંદિરમાં પીળા રંગના કપડામાં થોડાક તલ બાંધી અને પીળું વસ્ત્ર મંદિરમાં દાન અવશ્ય કરાવવું જોઈએ. અને સાથે સાથે પોતાના બાળકને એક વિદ્યા યંત્ર, જેને શારદા યંત્ર કહે છે, એ ગળામાં ધારણ કરાવવું. આમ કરવાથી તમારા બાળકોનું મન ભટકતું મટશે અને અભ્યાસમાં રુચિ થશે. જો પૂરા પરિવારના સૌભાગ્યની ઈચ્છા ધરાવતા હોઈએ ત્યારે ખાસ કરીને ભગવાન વિષ્ણુને તલ મિશ્રિત થોડું જળ અર્પણ કરી અને જ્યારે ભગવાનની સેવા કરીએ, જે સ્નાનાદિ કરાવીએ, એના જળમાં પણ થોડા તલ પધરાવી સ્નાનાદિ કરાવવાથી લાભની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને એનાથી ભગવાનના આશીર્વાદ મળે, સૌભાગ્યની વૃદ્ધિ થાય. જો ધનધાન્યની વિશેષ વૃદ્ધિ કરવા ઈચ્છતા હોય, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે પોતાના જીવનમાં ધન ધાન્યની સમૃદ્ધિ વધે, તો કોઈ પણ વિષ્ણુ મંદિરમાં આજે તલનું દાન અવશ્ય કરવું જોઈએ. જ્યાં ભગવાન વિષ્ણુની પ્રતિમા છે, જ્યાં આરાધન થાય છે, સેવા થાય છે, વિષ્ણુ મંદિર મળે તો ઉત્તમ, નહીં તો વિષ્ણુના કોઈ પણ અવતારના મંદિરમાં તમે આ દાન કરી શકો છો. આમ કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થતી જોવા મળશે. તમારી મનોકામનાઓ કોઈ છે એ પૂરી થવામાં જો અડચણો આવતી જોવા મળે તો ગોળની સાથે તલ ભેળવી અગિયાર લાડવા નિર્માણ કરવા. એટલે લાડુલી ગોળ ગોળ ને તલની લાડુલી બનાવી અને એકસો ને આઠ અગિયાર લાડુલી બનાવી અને એકસો ને આઠ વાર એની ઉપર વિષ્ણુ ભગવાનનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરવો જોઈએ. અને ત્યારબાદ એ કોઈ પણ મંદિરમાં જ્યાં નારાયણની પ્રતિમા કે નારાયણના અવતારની પ્રતિમા છે ત્યાં અર્પણ કરવો. અને ત્યાંથી ઘરે આવી બીજા જે લાડવા બનાવ, ભગવાનના મંદિરમાં અગિયાર લાડુલા દાન કરવાના છે અને બાકી જે લાડુ બનાવે ઘરમાં પ્રસાદ તરીકે ગ્રહણ કરવાની છે. આમ કરવાથી તમારી મનોકામનાઓ પરિપૂર્ણ થઈ શકે છે.
સાથે સાથે એમ કહીએ કે જીવનમાં પિતૃપીડાનો અનુભવ કરતા હો તો આજના દિવસે ખાસ કરીને કાળા તલ યુક્ત જળથી પિતૃતર્પણ કરવું, જેનાથી પિતૃઓ પણ તૃપ્ત થઈ આશીર્વાદ પ્રદાન કરશે. અને તમારો જો રાહુ, શનિ કે કેતુ ખરાબ હોય તો કાળા તલ અને ગોળનું દાન કરવાથી ભગવાન નારાયણના મંદિરમાં અથવા કોઈ બ્રાહ્મણને દાન કરવાથી તમારા આ ગ્રહો સાનુકૂળ બને છે. આ ષટતિલા એકાદશીના દિવસે છ પ્રકારે તલનો પ્રયોગ કરવાથી તમારી તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે અને આપની તમામ મનોકામનાઓ ઈશ્વર પરિપૂર્ણ કરે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાત સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
એકાદશી પર થતા વ્રત સાધના સાથે ધાર્મિક કથાઓ તો જોડાયેલી છે, પણ એ પરંપરાઓ સાથે સાંસારિક શુભ લાભની સાથોસાથ શારીરિક અને માનસિક સ્વસ્થતાનું પણ કારણ જોડાયેલું છે. ત્યારે આજની આ ષટતિલા એકાદશી આપણા સૌના જીવનમાં શુભ ફળપ્રદ સાબિત થાય એ જ અભ્યર્થના સાથે હવે લઈએ આપનાથી વિદાય. પણ આવતીકાલે ફરી મળીશું અને આપણી આ આધ્યાત્મિક યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.